હેવાનોની ગંદી માનસિકતાનો નાના બાળકો ભોગ બની રહ્યા છે અને દિવસે ને દિવસે બળાત્કારની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે આજે વાત કરવી છે કે કયા દેશમાં બળાત્કારની સજા શું છે. સૌથી પહેલા વાત કરીએ સાઉદી અરબ. જનતા સામે આરોપીનું સરછેદન કરવામાં આવે છે. ચીન, નો ટ્રાયલ, મેડિકલ તપાસ બાદ સાબિત થતા જ મૃત્યુદંડ આપવામાં આવે છે. દક્ષિણ કોરિયા, આરોપીને સુરક્ષા બલો દ્વારા ગોળી મારવામાં આવે છે. ઈરાક, આરોપીને ત્યાં સુધી પથ્થર મારવામાં આવે છે કે જ્યાં સુધી તે મરી ન જાય. નેધરલેન્ડ, ચારથી પંદર વર્ષ સુધીની જેલની સજા. વાત કરીએ ભારતની, મૃત્યુદંડ, આજીવન કારાવાસ અને પાંચથી દસ વર્ષ સુધીની જેલ. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં ભારતમાં બળાત્કારની ઘટનાઓમાં ઘટાડો થાય અને દિવસે ને દિવસે આ જે માણસની ગંદી માનસિકતા છે તે દૂર થાય, બાળકો સુરક્ષિત બને અને સરકાર પણ આ બાબતે અગ્રેસર બને, સુરક્ષા આપે અને નાના બાળકોની સુખાકારીમાં વધારો થાય. નમસ્કાર.